નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય વિજ્ઞાનનું પ્રકરણ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પ્રશ્ન 1, આપણા દેશના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના છોડ ઉછેરવામાં આવે છે. તે અનુસંધાને નીચે પૈકી કયું તારણ વધુ યોગ્ય હશે? તો તારણ 1, ભારત દેશની ભૌગોલિકતા સમાન છે. બી, તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. તો ઓપ્શન એ ફક્ત એક સાચું છે, ઓપ્શન બી ફક્ત બીજું સાચું છે, ઓપ્શન સી 1 અને 2 બંને સાચા છે અને ઓપ્શન ડી 1 અને 2 બંને ખોટા છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી, ફક્ત બીજા નંબરનું વિધાન છે તે સાચું છે. પ્રશ્ન 2 જોઈએ. આજથી 10,000 વર્ષ પહેલાં માનવી જે જીવન જીવતો હતો તેની સાથે નીચેનામાંથી કઈ બાબત સંકળાયેલ નથી? ઓપ્શન એ, તે ખોરાક માટે પ્રાણીઓનો શિકાર કરતો હતો. ઓપ્શન બી, તે કાચા ફળ અને શાકભાજી ખોરાકમાં લેતો હતો. ઓપ્શન સી, તે સમૂહમાં એક સ્થાનેથી બીજા સ્થાને વિચરણ કરતો હતો અને ઓપ્શન ડી, તે સ્થાયી ખેતી કરતો હતો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, તે સ્થાયી ખેતી કરતો હતો. 3, બીજની વાવણી કરવાનું સાધન કયું છે? ઓપ્શન એ સમાર, option B harvester, option C seed drill અને ઓપ્શન ડી હળ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી સીડ ડ્રીલ. 4, કૃત્રિમ ખાતર તો યુરિયા અને કુદરતી ખાતર તો option A ammonium sulphate, option B છાણિયું ખાતર, ઓપ્શન સી પોટાશ અને ઓપ્શન ડી સુપર ફોસ્ફેટ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી છાણિયું ખાતર. આગળ જોઈએ. પ્રશ્ન 5, કુદરતી ખાતર પદાર્થ છે ખાલી જગ્યા પદાર્થ છે જે ખાલી જગ્યાને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. ઓપ્શન એ અપ્રાકૃતિક અને વનસ્પતિ, ઓપ્શન બી પ્રાકૃતિક અને વનસ્પતિ, ઓપ્શન સી કૃત્રિમ અને વનસ્પતિ અને ઓપ્શન ડી એ અને બી બંને. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી, કુદરતી ખોરાક પ્રાકૃતિક પદાર્થ છે જે વનસ્પતિ અને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. પ્રશ્ન 6, ફળ આપતી વનસ્પતિના બગીચામાં પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ કઈ છે? ઓપ્શન એ ટપક પદ્ધતિ, ઓપ્શન બી ફુવારા પદ્ધતિ, ઓપ્શન સી ધોરિયા પદ્ધતિ અને ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ટપક પદ્ધતિ. પ્રશ્ન 7, પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ પૈકી કઈ સાચી નથી? ઓપ્શન એ ભૂમિને તૈયાર કરવી, ઓપ્શન બી અનાજ વિતરણ, ઓપ્શન સી રોપણી, ઓપ્શન ડી સિંચાઈ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી અનાજ વિતરણ. આગળ જોઈએ. 8, નીચેનામાંથી શામાં અનાજનો સંગ્રહ ન કરી શકાય? ઓપ્શન એ કોથળામાં, ઓપ્શન બી ધાતુના મોટા પીપળાઓમાં, ઓપ્શન સી કોઠારમાં, ઓપ્શન ડી ભેજવાળી જગ્યામાં. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ભેજવાળી જગ્યામાં. 9, ટપક પદ્ધતિ માટે નીચેનામાંથી શું ખોટું છે? ઓપ્શન એ તેમાં ટીપે ટીપે પાણી છોડના મૂળમાં પડે છે. ઓપ્શન બી ફળ આપતી વનસ્પતિ તેમજ વૃક્ષોની સિંચાઈ માટે આ પદ્ધતિ સર્વોત્તમ છે. ઓપ્શન સી આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય છે. ઓપ્શન ડી પાણીની અછતવાળા વિસ્તારો માટે આ પદ્ધતિ વરદાન સમાન છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય છે. આ વિધાન ખોટું છે. પ્રશ્ન 10, આપેલ ખેત પદ્ધતિઓનો સાચો ક્રમ લખો. એ જમીનને તૈયાર કરવી, લણણી, રોપણી અને સિંચાઈ. ઓપ્શન બી રોપણી, જમીનને તૈયાર કરવી, સિંચાઈ અને લણણી. ઓપ્શન સી જમીનને તૈયાર કરવી, સિંચાઈ, રોપણી અને લણણી. અને ઓપ્શન ડી જમીનને તૈયાર કરવી, રોપણી, સિંચાઈ અને લણણી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી જમીનને તૈયાર કરવી, રોપણી, સિંચાઈ અને લણણી. પ્રશ્ન 2, મને ઓળખો. પ્રશ્ન વાક્ય 1, હું ભૂમિમાં નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરું છું, તો રાઇઝોબિયમ. 2, હું નીંદણનાશક રસાયણ છું, તો 2.4D. 3, હું ખેતરને સમથળ કરવા માટે ઉપયોગી સાધન છું, તો સમાર. આગળ જોઈએ. પ્રશ્ન 3, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1, લણણી માટે દાંતરડાનો ઉપયોગ કરવામાં આવે છે, તો વિધાન સાચું છે.
2. કૃત્રિમ ખાતર જમીનની જળધારણ ક્ષમતામાં વધારો કરે છે. તો આ વિધાન ખોટું છે. 3. ડાંગર જેવા કેટલાક ધાન્ય છોડના બીજને પહેલાં નર્સરીમાં ઉગાડવામાં આવે છે. તો આ વિધાન સાચું છે. 4. નીંદણમાં પુષ્પ ઉદ્ભવે પછી જ નિંદામણ કરવું જોઈએ. તો આ વિધાન ખોટું છે. અને 5. લણણી સમયે હર્ષોલ્લાસ તેમજ ખુશીના તહેવાર તરીકે હોળી ઉજવવામાં આવે છે. તો આ સમયે આ વિધાન સાચું છે. આગળ જોઈએ. પ્રશ્ન 4, ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન 1, એનપીકે ખાતરમાં કયા કયા પોષક દ્રવ્યો હોય છે? તો એનપીકે જેવા રાસાયણિક ખાતરમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ફોસ્ફરસ તથા પોટેશિયમ જેવા પોષક દ્રવ્યો હોય છે. પ્રશ્ન 2 જોઈએ. હળ, ખરપિયો અને દાંતી જેવા ખેત ઓજારોના ઉપયોગ જણાવો. તો હળનો ઉપયોગ પ્રાચીન સમયમાં હળનો ઉપયોગ ભૂમિમાં ખેડાણ કરવા, જમીનમાં ખાતર ભેળવવા તથા માટી ઉપર નીચે કરવા થાય છે. ખરપિયો તો નીંદણને દૂર કરવા માટે અને જમીન પોચી કરવા માટે વપરાય છે. દાંતી તો જમીનની ખેડ કરવા માટે વપરાય છે. પ્રશ્ન 3 જોઈશું. સિંચાઈ એટલે શું? પાકમાં સિંચાઈનું મહત્ત્વ સમજાવો. તો નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે પાણીનું વિશેષ મહત્ત્વ છે, કેમ કે વનસ્પતિમાં લગભગ 90% પાણી હોય છે. માટે પાણી આવશ્યક છે, કેમ કે બીજનું અંકુરણ અને વિકાસ પાણી વગર થતો નથી. પ્રશ્ન 4 જોઈશું. જંતુનાશક દવાઓના છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખશો? તો જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે ખેડૂતે પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, જેના માટે દવાઓ છાંટતી વખતે મોં તથા નાક પર કપડું ઢોકી દેવું જોઈએ. કંઈ જ ખાવું ન જોઈએ. દવા શરીરના સીધા સંપર્કમાં ન આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. પ્રશ્ન 5 જોઈએ. શિરીષભાઈના ખેતરમાં પાકની સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે છે, તેને દૂર કરવા શું કરવું જોઈએ? તો શિરીષભાઈના ખેતરમાં બિનજરૂરી ઉગી નીકળેલી વનસ્પતિને નીંદણ કહે છે. નીંદણ દૂર કરવા નીંદણનાશક દવાઓનો છંટકાવ કરી શકાય, ખેડની મદદથી દૂર કરી શકાય, ખુરપીની મદદથી દૂર કરી શકાય અને દાંતરડાથી કાપી અથવા મૂળમાંથી ઉપાડીને દૂર કરી શકાય. આગળ જોઈશું.
પ્રશ્ન 6, તમારા ઘરમાં અનાજનો સંગ્રહ કઈ રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરમાં લોખંડના પીપ અથવા સ્ટીલના મોટા મોટા પીપ અથવા ડબ્બામાં લીમડાના પર્ણો મૂકીને અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. પ્રશ્ન 7, બે છોડ વચ્ચે યોગ્ય અંતર હોવું આવશ્યક છે, સમજાવો. તો બે છોડ વચ્ચે યોગ્ય અંતર રાખવું જરૂરી છે, જેથી દરેક છોડ પોતાની આસપાસની માટીમાંથી યોગ્ય માત્રામાં પાણી તથા ખનિજ દ્વારા મેળવી પોતાનો વૃદ્ધિ અને વિકાસ પોતાની પર્ણ ક્ષમતામાંથી કરી શકે. આગળ જોઈએ. પ્રશ્ન 5, તફાવત આપો રવિ પાક અને ખરીફ પાક. તો શિયાળા દરમિયાન ઉગાડવામાં આવતા પાકને રવિ પાક કહે છે, દાખલા તરીકે ઘઉં અને ચણા. ને ચોમાસા દરમિયાન ઉગાડવામાં આવતા પાકને ખરીફ પાક કહે છે, દાખલા તરીકે મગફળી અને સોયાબીન. હવે ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. તો ફુવારા પદ્ધતિ, તો આ પદ્ધતિમાં પાણીનો છંટકાવ સીધો જ પાક પર નોઝલો મારફતે થાય છે. ટપક પદ્ધતિમાં, તો આ પદ્ધતિમાં છોડની આસપાસ ટીપે ટીપે પાણી પડે છે. ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિમાં, તો આ પદ્ધતિ ઘાસવાળી જમીન, કોફીના વાવેતરમાં ખૂબ જ ઉપયોગી છે. ટપક પદ્ધતિ, તો આ પદ્ધતિ ફળાઉ વનસ્પતિ બગીચાને પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ છે. આગળ જોઈએ. પ્રશ્ન 6, યોગ્ય માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન 1, બીજમાંથી ક્ષતિયુક્ત બીજ અલગ કરવાની પ્રવૃત્તિનું વર્ણન કરો. તો પદ્ધતિ: એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો. તેમાં એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા નાખો અને તેને બરાબર હલાવો. કેટલોક સમય રાહ જુઓ. અવલોકન કરશો તો અમુક બીજ પાણી પર તરશે, અમુક બીજ ડૂબશે. નિર્ણય: ક્ષતિયુક્ત બીજ પાણી પર તરે છે અને ગુણવત્તાવાળા બીજ પાણીમાં ડૂબી જાય છે. પ્રશ્ન 2 જોઈશું. પાક પર ખાતરની અસર દર્શાવતા પ્રયોગનું વર્ણન કરો. હેતુ: કુદરતી અને કૃત્રિમ ખાતરની પાક પર અસર. સાધન સામગ્રી જોશે: 3 સમાન પ્યાલા, કુદરતી અને કૃત્રિમ ખાતર અને સમાન પાકના બીજ. જો આકૃતિ એ, બી અને સી તમને દર્શાવ્યા છે, બરાબર? આમાં તમારે બીજ નાખવાના છે. એકમાં કુદરતી ખાતર અને એકમાં કૃત્રિમ ખાતર નાખવાનું છે અને એકમાં કશું જ નથી નાખવાનું. તો પદ્ધતિ, તો મગ અથવા ચણાના દાણાને અંકુરિત કરો. તેમાંથી સમાન કદના અંકુરને પસંદ કરો. હવે 3 પ્યાલા અથવા તેના જેવા પાત્રો લો. તેના પર એ, બી, સી નિશાન કરો. પ્યાલા એમાં માટી લઈને થોડું છાણિયું ખાતર ભરો. પ્યાલા બીમાં રાસાયણિક ખાતર ભરો તથા પ્યાલા સીમાં ખાતર વગરના રહેવા દો. દરેક પ્યાલામાં સમાન પાણી આપી સુરક્ષિત સ્થાન પર મૂકી દો.
અવલોકન કરશો તો શું મળશે? તો ત્રણેય પ્યાલામાં સમાન વાવેલા બીજનો વિકાસ ભિન્ન ભિન્ન થાય છે. આ ઉપરથી નિર્ણય મળ્યો કે પાક પર કુદરતી અથવા કૃત્રિમ ખાતરની અસરો ભિન્ન જોવા મળે છે. પ્રશ્ન 7, વર્ગીકરણ કરો. 1. નીચેના ગુણધર્મોને આધારે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાં વર્ગીકરણ કરો. તો 1, આ પ્રકારનું ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે, તો કુદરતી. પછી આ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, તો કૃત્રિમ ખાતરથી. આ ખાતરથી ફાયદાકારક સૂક્ષ્મજીવમાં વધારો થાય છે, તો કુદરતી ખાતરથી. આ પ્રકારના ખાતરથી જળ પ્રદૂષણ થાય છે, તો કૃત્રિમ ખાતરથી. આ ખાતરથી જમીનના બંધારણમાં સુધારો થાય છે, તો કુદરતી. અને આ પ્રકારના ખાતરનું નિર્માણ કારખાનામાં થાય છે, તો કૃત્રિમ. પ્રશ્ન 8 જોઈએ. વૈજ્ઞાનિક કારણ લખો. 1. પાકની ફેરબદલી કરવી જોઈએ. તો કારણ કે કોઈ એક પાક લીધા પછી જમીનમાં પોષક તત્વોની માત્રામાં ઘટાડો થાય છે તથા દરેક પાકની પોષક તત્વોની જરૂરિયાત અલગ અલગ હોય છે. જમીનમાં પોષક દ્રવ્યોની પૂર્તિ માટે પાક ફેરબદલી એક ઉત્તમ પદ્ધતિ છે. પ્રશ્ન 2, ખેતીમાં આધુનિક સિંચાઈ પદ્ધતિ વરદાનરૂપ છે. તો સિંચાઈની આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણે પાણીનો કરકસરપૂર્ણ ઉપયોગ કરી શકીએ છીએ. આ પદ્ધતિનો પાણીની અછતવાળા વિસ્તાર તથા અસમતલ ભૂમિવાળા વિસ્તાર માટે વરદાનરૂપ છે અને આ પદ્ધતિમાં પાણીનો વ્યય થતો નથી. પ્રશ્ન 3, જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. તો જમીનની કેટલાક સેન્ટીમીટર સુધીની ઉપરની સપાટી જ વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે. તેને ઉપર નીચે કરવાથી કે ખેડ કરવાથી અને પોચી કરવાથી પોષક તત્વોયુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય છે, જેથી વનસ્પતિ આ પોષક તત્વોનો ઉપયોગ કરી પોતાનો સંપૂર્ણ વિકાસ કરી શકે છે. પ્રશ્ન 4, બીજને ભૂમિમાં યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. તો કારણ, તો ખેડૂતો બીજને સમાન અંતરે તેમજ યોગ્ય ઊંડાઈએ રોપે છે તથા તેઓ સુનિશ્ચિત કરે છે કે રોપણી પછી બીજ માટીથી ઢંકાયેલું રહે. આ બાબત બીજને પશુ પક્ષીઓ દ્વારા નુકસાન થવાની ક્રિયાથી બચાવે છે, માટે બીજને યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. પ્રશ્ન 5, આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. તો કૃત્રિમ ખાતરોનો અત્યંત વધારે ઉપયોગ જમીનની ફળદ્રુપતામાં ઘટાડો કરે છે અને કૃત્રિમ ખાતરોના ઉપયોગથી જળ પ્રદૂષણ વધે છે તથા જમીન એસિડિક, ક્ષારીય અને લાંબા ગાળે બિન ઉપજાઉ બને છે. તેથી કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્રશ્ન 9 જોઈશું.
એ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો આ છે, જુઓ તમે, આ ફાલ અને કે હળશાળ. બીજું તો જુઓ, આ પકડ, હેન્ડલ, બીમ, વળેલી પ્લેટ અને ધરી. પ્રશ્ન 9 જોઈએ. પ્રશ્ન 9 બી, ચિત્ર જોઈને નીચે આપેલ ખાનામાં સિંચાઈની પરંપરાગત પદ્ધતિનું નામ લખો. તો આ મોટર દ્વારા, ચેન પંપ દ્વારા, ઢેકલી દ્વારા અને રહેટ દ્વારા. આગળ જોઈએ. પ્રશ્ન 10, ક્ષેત્રીય મુલાકાત લો. તમારા નજીકના ખેડૂતની મુલાકાત લઈ નીચેના મુદ્દાઓની ચર્ચા કરો અને નોંધ કરો. તો તમે કયા ખેત ઓજારોનો ઉપયોગ કરો છો? તો હળ, વાવણીઓ, દાંતરડું અને ખરપિયો. તમે કયા પાકની રોપણી કરો છો? તો ઘઉં, ચણા, બાજરી અને મકાઈની. પછીનો પ્રશ્ન, તમે પાકને કયું ખાતર આપો છો? તો બધા પાકમાં છાણિયું ખાતર. તમે નીંદણ દૂર કરવા શું કરો છો? તો ખુરપીની મદદથી નીંદણ નીકાળીએ છીએ. અને તમે કયા પાકનો સંગ્રહ કેવી રીતે કરો છો? તો મોટા પીપળામાં સંગ્રહ કરીએ છીએ. પ્રશ્ન 10 જોઈશું. સિંચાઈના સ્ત્રોતને આધારે જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. તો તળાવ, પછી છે બીજું ડેમ, તો ડેમના ચિત્ર ઓપ્શન ડીમાં ડેમનું ચિત્ર આપેલું છે. નહેર, તો ઓપ્શન એમાં નહેરનું ચિત્ર છે. અને કૂવો, તો ઓપ્શન એફમાં કૂવો છે. નદી, તો ઓપ્શન સીમાં નદી છે. અને બોરકૂવો ટ્યુબવેલ, તો ઓપ્શન ઈમાં બોરકૂવો છે, ટ્યુબવેલ છે, બરાબર. આગળ જોઈએ. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો નીરુ અને નૂતન બંનેના પિતા ખેડૂત અને પાછી તેઓની મિત્રતા પણ ખૂબ પાકી. નીરુનો ગઈકાલે જન્મદિવસ હતો. તેને પોતાના બધા મિત્રોને ઘરે જમવા નિમંત્રણ આપ્યું હતું. સુભદ્રા, પ્રિયંકા, શાહીન, દીપ્તિ, જાગૃતિ, કામિના, જીયાન, હેતલ વગેરે મિત્રો ગિફ્ટ લઈને નીરુના ઘરે આવ્યા હતા. નીરુએ તેમને જાતે બનાવેલ રસ, રોટલી, શાક વગેરે જમાડ્યું. નૂતન કહે, નીરુ, તારા ઘરનું શાક અને રોટલીની મીઠાશ ખૂબ જ સરસ છે. આ જ શાક મારા ઘરે કેમ આટલું મીઠાશવાળું લાગતું નથી? આવું કેમ? નીરુ કહે, તમને ખબર નથી, મારા પિતા રસાયણ વગરની પ્રાકૃતિક ખેતી કરે છે.
નૂતન કહે, એ વળી કેવી હોય? નીરુ કહે, મારા પિતા કારખાનામાં તૈયાર થયેલ કૃત્રિમ ખાતરની જગ્યાએ છાણ અને વનસ્પતિના અવશેષોના વિઘટનથી તૈયાર થયેલ કુદરતી ખાતરનો ઉપયોગ કરે છે અને કેન્સર કરતા જંતુનાશકોનો પણ છંટકાવ કરતા નથી. તેથી જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાઈ રહે છે, તેમજ જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે. પછી તેમાં પકવેલ અનાજ, શાકભાજીની મીઠાશ સરસ જ હોય ને? નૂતન કહે, તારી વાત ખૂબ સાચી છે. હું પણ મારા પિતાને કૃત્રિમ ખાતરની જગ્યાએ કુદરતી ખાતરનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતી કરવાનું કહીશ. તો ફકરા ઉપરથી પ્રશ્ન જવાબ છે. પ્રશ્ન 1, કુદરતી ખાતરથી કયા કયા ફાયદા થાય છે? તો કુદરતી ખાતરથી જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાઈ રહે છે. તેનાથી જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે. કુદરતી ખાતરથી જમીનમાં સેન્દ્રિય દ્રવ્યો ભળે છે. પ્રશ્ન 2, નીરુના ઘરના શાકભાજી અને અનાજમાં મીઠાશ શા માટે વધારે હતી? તો નીરુના પિતાજી કુદરતી એટલે કે છાણિયા ખાતરનો ઉપયોગ કરી અનાજ અને શાકભાજી પકવતા હતા, તેથી તેની મીઠાશ વધારે હતી. પ્રશ્ન 3, કુદરતી ખાતર કઈ રીતે બનાવી શકાય? તો છાણ અને વનસ્પતિના અવશેષોના વિઘટનથી કુદરતી ખાતર બનાવી શકાય છે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.